अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
સિદ્ધાંતો જાણ્યા વગર શાંતિ કઈ રીતે રહે?
હે,
સિદ્ધાંતો જ્યાં સુધી જાણ્યા ના હોય દુનિયાના, તો ત્યાં સુધી શાંતિ કઈ રીતે હોય?
ત્યાં સુધી શાંતિ તો કઈ, આપણી ગમતી વસ્તુ આવે તો શાંતિ રહે.
એમ નહીં, આપણને આ દુનિયાના સિદ્ધાંત કે મને બે ટાઈમ ખાવાનું મળી જ રહેશે એના સિદ્ધાંતો જાણ્યા જ ના હોય તો આપણને શાંતિ, એટલે સિદ્ધાંતો જોઈએ તો જ શાંતિ રહે ને.
તો એટલે હા, એટલે જાણવું પડે.
તો પણ બધા સિદ્ધાંતો અનુભવમાં કેમ નથી આવતા?
ના, અનુભવમાં નથી આવતા ને, અનુભવમાં આવે પણ દરેક વસ્તુનો સમય લાગે ને.
પણ જે અહીંયા સત્સંગમાંથી કેચઅપ થાય એ જ અનુભવમાં આવે છે, બીજા નથી આવતા. બીજા
પણ એ તો તમે જેટલા પૂછો એટલા તો હું કહું ને, ના પૂછો તો હું શું કરું? દાદા ભગવાનને જેટલું પૂછ્યું એટલું દાદા ભગવાને જવાબ આપ્યો. હવે જે ના પૂછ્યું બધું જ્ઞાન ગયું, તો પણ અમે એ શું કરે? કોઈ પણ વ્યક્તિ હોય, હું નહીં, કોઈ પણ વ્યક્તિ હોય, જે વસ્તુ કોઈ પ્રશ્ન ના કરે તો જવાબ ના નીકળે. એમની પાસે જ્ઞાન છે પણ જવાબ માટે નિમિત્ત તો જોઈએ ને.
એમ નહીં, અમારા અનુભવમાં કેમ બધા સિદ્ધાંતો નથી આવતા?
એ એ તો એ તો
તમારા અનુભવમાં બધા આવી ગયા.
એવું છે કે અમે લોકોએ પહેલા માર ખાધો, હવે તમે માર ખાઈને પાછા પાકા થશો.
હજુ અમારે માર ખાવો જ પડશે.
માર તો ખાવો જ પડે. અજ્ઞાનતાનો માર એટલો મોટો છે.
માર ખાધા વગર નહીં ચાલે.
માર એવું છે કે ઘડામણ માર ખાવાથી જ થાય. મારની રીત જુદી હોય. શું છે? મારની રીત જુદી હોય.
પણ આમ કીધું હોય કે આ ચપ્પુ ના અડીશ, વાગશે, તો પછી કોઈ કહે તો એ પરથી ખબર ના પડે કે વાગશે કે છે, એટલે એ રીતે એ રીતે ના ખબર પડે.
હમ એટલે આધ્યાત્મ માર્ગમાં અને આ વ્યવહાર જગતની અંદરના જ્ઞાનમાં આટલો ફેર છે કે આ વ્યવહાર જગતનું જે સ્થૂળ જ્ઞાન છે, છે કયું સ્થૂળ જ્ઞાન છે, એ અનાદિકાળના અનુભવનું જ્ઞાન છે, એટલે જલ્દી કેચઅપ થઈને ફોલો થઈ જાય છે.
હા
અને આધ્યાત્મ માર્ગનો અભ્યાસ નથી, આપણે ધાર્મિક અભ્યાસ છે. કેવો છે? એટલે ધાર્મિક અભ્યાસ હોવાને કારણે આમ કરવું જોઈએ તો પાપ બંધાય, આમ કરીએ તો પુણ્ય બંધાય, એના અભ્યાસથી આપણે ટેવાયેલા છે.
હા
જ્યારે આ સનાતન સિદ્ધાંતો છે, લો ઓફ નેચર, જેનાથી દુનિયા, એનાથી ટેવાયેલા નથી.
હા, એ સનાતન સિદ્ધાંતો જાણ્યા હોય તો ખબર પડે ને કે આ જ્યાં સુધી હું એમ વિચારું કે હું બધું કરું છું, પણ સંયોગો મને દેખાય તો મને ખબર પડે ને કે હું ક્યાં કરતા.
એ તો એટલે દેખવા માટે દ્રષ્ટિ જોઈએ ને,
તો એ રીતે બધા સિદ્ધાંતો કેમ નથી દેખાતા?
એટલે ધીમે ધીમે દેખાય. જેમ જેમ આ વિજ્ઞાનમાં ઊંડા ઉતરો ને એમ સિદ્ધાંતો બધા ખુલ્લા થશે. શું થશે?
ખુલ્લા
અંદર થવા જોઈએ. હું એકવાર તમને કહું તો તો તમને સ્થૂળ સમજણ પડે, પણ અંદરથી ખુલ્લા થાય એ કાયમ ના રહે અને પાછા કેરી ફોરવર્ડ થાય. શું થાય?
તો અંદરથી કઈ રીતે ખુલ્લા?
આજ પહેલા સાંભળવું પડે, સમજવું પડે અને સંજોગોમાં દ્રષ્ટિથી એનો ઉપયોગ કરવો પડે, ત્યારે અંદર સિદ્ધાંત જે છે એ અંદર ગાઢ થાય, પાકો થાય, અનુભવના ટ્રાન્સફર થાય. સમજાય છે ને?
હા,
એકદમ તો ના થાય કશું,
તો પૂતગલ જતા સુધીમાં થઈ જાય.
એ આપણા ઉપર આધાર છે, આપણા ઉપર આધાર છે, આપણી કેટલી સ્પીડ છે એના ઉપર આધાર. શું કીધું?
આ તો ભાગવતમાં એવું હતું કે પરીક્ષિતને સાત દિવસમાં મોક્ષ થઈ ગયો, તો આપણું થઈ જાય.
થાય ને, થાય મોક્ષ.
એટલી જિજ્ઞાસા હોય એટલે આ જ જ્ઞાન કેચ કરવાની.
પણ એ એ એ કેવું છે કે દીક્ષા, અરે એની જે તૈયારી હોય ને છે, એ તૈયારી આગલા અવતારે તૈયાર થયેલી હોય.
તો અમારી તૈયારી હોય.
તૈયારી હોય તો રિઝલ્ટ ઝડપથી આવે. તૈયારી એટલે લઈને આવેલા. શું કીધું? જે જે વિદ્યાર્થીઓ આગળ માસ્ટર ડિગ્રી લઈને આવ્યા હોય એને પીએચડી થવું સહેલું પડી જાય, પણ જે હજુ એકથી પાંચ ધોરણ પાસ થઈને આગલા અવતારમાંથી આવ્યા હોય તો એને હજુ ઘણું બધું બાકી રહે ને.
હા હા, પણ વ્યવહાર જગતના જ્યાં સુધી સિદ્ધાંતો એટલે હજુ જાણવા જ પડશે અમારે.
બીજો કોઈ રસ્તો નથી છૂટવાનો. છૂટવાનો વ્યવહાર નહીં, સનાતન સિદ્ધાંતો.
હા,
વ્યવહારના સિદ્ધાંતો તો બધાને ખબર છે,
એમ નહીં, સનાતન સિદ્ધાંતો અમુક જ અનુભવમાં આવ્યા, અમુક કેમ નથી આવતા પૂરેપૂરા?
ધીમે ધીમે આવે, માર ખાઈ ખાઈને આવે. જેમ જેમ માર પડે એમાં જ્ઞાનનો ઉપયોગ થાય, એમ અંદરથી સિદ્ધાંતો ખુલ્લા થતા જાય.
તમને થોડાક અનુભવ આવ્યા, કયા સિદ્ધાંત એ તો બોલો, કયા સિદ્ધાંતો તમને અનુભવમાં આવ્યા છે તો આગળ ચાલે.
બસ એ જ અનુભવ, એ જ અનુભવમાં આવ્યો કે પહેલા મને એમ જ લાગતું હતું કે હું જ કરું છું આ બધું, હું હું જ ચા બનાવું છું, પણ હવે એવું નથી દેખાતું કે ચા કેટલા બધા સંજોગો મળ્યા ત્યારે ચા બની. એટલે પહેલા મને એમ જ થતું હતું કે હું જ આ બધું કરું.
એ તો દાદાએ કહ્યું છે ને, સંજોગો ભેગા થાય ત્યારે કાર્ય થાય છે, તો તમે આટલું બધું સમજી જવાય.
એ
ના, એટલે કહેવાનો મતલબ
પછી બીજા વ્યવહાર જગતના એ સિદ્ધાંત કે કોઈએ લાફો માર્યો તો મારો મારો જ હતો એટલે મને પાછો આવ્યો.
એ બરાબર છે.
તો જ્યાં સુધી મેં એવું જાણ્યું ના હોય કે આ મેં માર્યો તો પહેલા કોઈને એટલે મને લાફો પાછો આવ્યો.
આ આ એટલે આ આ અત્યારે તમને જે જ્ઞાન છે ને એ જ્ઞાન વિજ્ઞાન સ્વરૂપે નથી, પણ શુભાશુભ માર્ગે છે.
હા, સુભાષ.
કયો માર્ગ છે? તમે જે વાત કરો છો એ કોઈ પણ ધર્મની વ્યક્તિ આ વાત કરી શકે ના કરી શકે?
હા
એટલે આ વિજ્ઞાન નથી.
હા
વિજ્ઞાનમાં શું છે? વિજ્ઞાન એટલે કે હું કોણ છું એ પહેલી વસ્તુ. હું શરીર છું કે હું આત્મા છું?
હા હા, બરોબર.
હું આત્મા છું તો પછી આ ભોગવે છે કોણ? શરીર.
હા, શરીર.
માન્યતા કોની છે? વિચારો કોના છે?
હા સર,
શરીરના. વાણી કોની છે?
પણ એને સમાધાન આપવું તો પડે ને સિદ્ધાંતોથી.
ના, સિદ્ધાંત તો દ્રષ્ટિથી કામ કર્યા જ કરે.
હા
દ્રષ્ટિથી કરવાના છે, બોલીને કરવાના નથી. કારણ કે વાણીની સ્વતંત્રતા આપણી પાસે નથી, વિચારોની સ્વતંત્રતા આપણી પાસે નથી, વર્તનની સ્વતંત્રતા આપણી પાસે નથી.
હા,
ફક્ત પ્રાપ્ત કરેલું જ્ઞાન દ્રષ્ટિથી ઉપયોગ કરી શકીએ. તેનાથી અને જેમ ઉપયોગ કરશો એમ તમને જ્ઞાન ગાઢ થતું જશે.
દ્રષ્ટિ
શું થશે?
ગાઢ.
ગાઢ થતું જશે. એટલે મોટા ભાગે પુરુષાર્થમાં બધાને ભૂલ એ જ થઈ જાય છે, મારે આ કરવું પડ્યું, મેં આ કર્યું, મારે આમ કરવાનું છે. એ જે માન્યતા છે એમાંથી પહેલા બહાર નીકળવું પડશે.
બીજું કે
એટલે મેં પહેલા બે મુદ્દા કીધા, કર્તા પદ અને ભોગતા પદ એ બે ભ્રાંતિ છે. શું છે? અને ભ્રાંતિ એ પ્રકૃતિમાં ઉદય કર્મમાં લઈને આવ્યા છે. હવે પ્રતિષ્ઠિત આત્મામાં એ ભ્રાંતિ કેરી ફોરવર્ડ થવી જોઈએ નહીં. એનું નામ સનાતન સિદ્ધાંતના જ્ઞાનનો ઉપયોગ. લઈને તો આવ્યા છે પણ કેરી ફોરવર્ડ થવી જોઈએ.
નહીં
એટલે લઈને આવ્યા છે તે ભ્રાંતિ વાળું જ્ઞાન અને પુરુષાર્થ કરીએ છીએ તે સનાતન સત્યનું જ્ઞાન. એટલે ભ્રાંતિ ધીમે ધીમે શું થશે?
ઓછી
અહીંથી ખલાસ થઈ જશે અને કેરી ફોરવર્ડ થશે નહીં. કેરી ફોરવર્ડમાં શું થશે? સનાતન સિદ્ધાંત વાળું જ્ઞાન. હવે નેક્સ્ટ બર્થમાં જેટલું જ્ઞાન તમને આ અવતારમાં અનુભવમાં આવ્યું હશે એ જ્ઞાન કેરી ફોરવર્ડ થશે. એટલે એ જ્ઞાનને ઉપયોગ કરવા માટે નેક્સ્ટ બર્થમાં મહેનત કરવી પડશે નહીં. એને તૈયાર લઈને આવ્યા છો તમે. સમજાય સમજાયું કે નહીં? ઓકે.
દાખલો આપો ને એનો. આમ મારે જ કંઈક કરવું જોઈએ, મારે એમ એમાં એ લેવલનો.
એટલે એ એ દરેકને શું છે કે આમાં શું થાય છે કે જે જ્ઞાન જે જ્ઞાન લીધા પછી જે સત્સંગ સાંભળીએ છીએ, સત્સંગની અંદર મોટા ભાગે કર્તાપણાની જે વાતો આવે છે એના આધારે કર્તાપણું આપણું પાછું આ જ્ઞાનનો ઉપયોગ કરે કરવું એવું ગાઢ થઈ જાય છે પાછું. જ્ઞાન એ દ્રષ્ટિનો વિષય છે, એની જગ્યાએ જ્ઞાન ક્રિયાનો વિષય થઈ જાય છે. શું થઈ જાય છે?
થઈ જાય.
આમ કરો તો જ એને જ્ઞાન કહેવાય, વિધિ કરો તો જ જ્ઞાન કહેવાય, આરતી કરો તો જ જ્ઞાન કહેવાય. સમજાય છે? એ આપણી માન્યતા પાછી એક રીતે બીજા પ્રકારે પાછી બાકી થઈ જાય છે. એટલે કરતા પણ તો હોય પાછું. ત્યારે એ ખબર નથી પડતી કે આ મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે, એ સિદ્ધાંત ખસી જાય છે. એટલે વિજ્ઞાન પાછી પાછા ક્યાં આવતા રહીએ છે? વ્યવહારમાં આવતા રહીએ છે.